આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ, તિથિ શ્રાવણ વદ તેરસ. ચાલો મિત્રો, આજે ઝંડ હનુમાનજીમાં મંદિરના ઇતિહાસને જાણીએ. આજે બહુ જ સરસ દર્શન માટેનો દિવસ હતો, કેમ કે આજે શ્રાવણ મહિનાનો પાંચમો શનિવાર અને પવિત્ર શ્રાવણ મહિનાનો સમય હતો, એટલા માટે પણ ખાસ દિવસ હતો. ઝંડ હનુમાન એ ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા નજીક આવેલું એક સ્થળ છે, જે જાંબુઘોડા અભયારણ્ય વચ્ચે સ્થિત છે. અહીં આશરે પાંચસોથી અધિક વર્ષ પુરાણી મૂર્તિઓ પણ જોવા મળે છે. અહીં એક જ પથ્થરમાં કોતરેલી લગભગ એકવીસેક ફૂટની હનુમાનજીની અખંડ મૂર્તિ આવેલી છે. આ મૂર્તિની વિશિષ્ટતા એ છે કે આ મૂર્તિમાં હનુમાનજીના પગ નીચે શનિદેવની પનોતીની મૂર્તિ પણ કોતરેલી છે. અહીંની સ્થાનિક લોકવાયકા પ્રમાણે પાંડવો વનવાસ વખતે અહીં રહ્યા હતા અને તેની સાબિતી રૂપે અહીં ઝંડ હનુમાનજી મંદિરના પરિસરમાં ભીમની ઘંટી તથા અર્જુને દ્રૌપદી માટે બાણ મારી પાણી કાઢેલું તે કૂવો પણ આવેલો છે. કૂવાનું પાણી અત્યારે પણ બારે માસ અવિતર વહ્યા કરે છે. અહીં પાંચેક ફૂટનો ઘેરાવો ધરાવતી ભીમની ઘંટીના પડ પાસે વાંદરા પણ જોવા મળે છે. અહીં હનુમાન જયંતીના દિવસે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામે છે, તો આ ધામમાં એકવાર શ્રી હનુમાનજી ભગવાન દર્શન અવશ્ય કરવા જોઈએ. જય સિયારામ, જય મારુતિ નંદન.